તો મિત્રો, લાઈવ અત્યારે બાપાનો મહાપ્રસાદ ભક્તો, ભાવિક ભક્તો પંગતમાં બેસી અને લઈ રહ્યા છે, એ તમને બતાવી રહ્યા છે. લાખોની સંખ્યામાં મિત્રો અત્યારે આજે પૂનમ થઈ ગઈ છે બાપાની, એટલે પ્રસાદી લઈ રહ્યા છે અને દૂર દૂરથી આવેલા સેવાના મંડળો દ્વારા અત્યારે સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. સરસ રીતે પીરસવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે. તો મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે દૂર દૂરથી યાત્રિકો આવેલા છે. ગુજરાત જ નહીં, ગુજરાતની બહારથી, સાથે સાથે સેવાના જે મંડળો છે એ પણ આજુબાજુના તે ગામના તેમજ આજુબાજુના ગામ સિવાય ગુજરાતભરમાંથી અત્યારે આજે સેવાના મંડળો આવતા હોય છે બગદાણા ધામમાં. અને ગુજરાતમાં સૌથી વધારે સેવક સમુદાય હોય તો તે બગદાણા ધામમાં છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે લાખો યાત્રિકો અત્યારે પંગતમાં બેસી અને બાપાનો મહાપ્રસાદ લઈ રહ્યા છે અને સેવાના મંડળ દ્વારા સરસ રીતે આ પ્રસાદ પીરસવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, બાપાનો પરિસર તો તમે જુઓ કેવો એકદમ ચોખ્ખો આખો પરિસર જોવા મળી રહ્યો છે. અને લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખજો. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.
તો મિત્રો, વડીલ છે ને, અમે મઢડા સોનબાઈ માના સાનિધ્યમાં ગયા હતા, ન્યાય પણ સેવા કરવા આવેલા હતા. અને ગુજરાતમાં કેટલી જગ્યાએ જ્યાં ધાર્મિક સ્થળ હોય ત્યાં સેવા આપતા હોય છે. અત્યારે તો જો કે એના ગામનું મંડળ આવેલું છે, એમાં આવેલા છે. તો મિત્રો, આ વડીલનો પણ ખૂબ ખૂબ આભાર છે, કારણ કે જાફરાબાદથી ઠેકથી આવેલા છે અને તે અત્યારે સરસ રીતે બાપાની સેવા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, આખું જાફરાબાદની બાજુમાં જે ગામ છે ત્યાંનું મંડળ છે અને એકદમ સરસ રીતે મિત્રો સેવા કરી રહ્યા છે. તો મિત્રો, જો અત્યારે આ બીજી નવી પંગત આવી છે, બેસાડ છે એમાં અને પંગતમાં બેસાડી અને ત્યાર પછી ત્યાં. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈવની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તમામ લોકોને અત્યારે આ બાપાના રસોડાના અન્ન ક્ષેત્રના દર્શન થઈ શકે, જોઈ શકે. મિત્રો, વિશ્વનું સૌથી મોટામાં મોટું અન્ન ક્ષેત્ર, જ્યાં લાખો યાત્રિકો પંગતમાં બેસી અને બાપાનો મહાપ્રસાદ લેતા હોય છે, એ તમને અત્યારે બતાવી રહ્યા છે. અને આજે પૂનમ થઈ ગઈ, બાપાની પૂનમ, બગદાણા ધામ પોશી પૂનમ. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે લાખો યાત્રિકો અત્યારે પંગતમાં બેસી અને બાપાનો મહાપ્રસાદ લઈ રહ્યા છે. એ તમે અત્યારે લાઈવમાં ઘરે બેસીને તમે જોઈ શકો છો, નિહાળી શકો છો. અને આવું ને આવું મિત્રો, આવું જોવું હોય તો માત્ર ને માત્ર બગદાણા ધામમાં જ જોવા મળે. અને અન્ય આમ કહીને તો અન્ય મારા ખ્યાલ પ્રમાણે આવી રીતે પંગતમાં બેસીને લાખો યાત્રિકો મહાપ્રસાદ લેતા હોય તો મિત્રો, માત્ર બગદાણા ધામ જ છે. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખી અને લાઈવની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તમામ મિત્રો આ બાપાના મહા અન્નક્ષેત્રના દ્રશ્યો જોઈ શકે છે, દર્શન કરી શકે છે.
આઈડી નામ શું છે ભાઈ?
MILANJI BATIYA OFFICIAL.
એ ભાઈ કે લખી દઉં.
ઓલા ભાઈ છે ને સેવામાં, એ મારા મિત્ર છે.
કોણ?
એ આગળ છે ઓલા
લાલા બોકડા વાળા છે.
કાળા શર્ટ વાળા એ.
હા.
ગઢડા આવ્યા છે ને ઓલા ગઢવી.
ગાયો ગે ગે ઓલા ભજન ને દુહાની ગાય.
હા, ઓલા નરસિંહભાઈ, નરસિંહભાઈ.
નરસિંહભાઈ. તો મિત્રો, અત્યારે તમને લાઈવમાં સૌથી મોટામાં મોટા અન્નક્ષેત્ર, જ્યાં લાખો યાત્રિકો પંગતમાં બેસી અને પ્રસાદી લેતા હોય તે બગદાણા ધામના અન્નક્ષેત્રના દ્રશ્યો બતાવી રહ્યા છે. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તમામ ઘેરે બેઠેલા મિત્રો આ બાપાના અન્નક્ષેત્રના દર્શન કરી શકે, જોઈ શકે છે.
અમે ઓલું બધા.
તો હવે મિત્રો, રસોડા તરફ આગળ જઈશું. તો મિત્રો, હવે જ્યાં મહાપ્રસાદ તૈયાર થાય છે ત્યાં જઈએ અને એ પણ તમને દ્રશ્યો બતાવીએ. તો મિત્રો, આ એ લાકડામાંથી તે બાપાનો મહાપ્રસાદ તૈયાર થતો હોય છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ લાકડાનું કટિંગ છે અને જ્યાં આમાંથી તે મિત્રો બાપાનો જે પ્રસાદ તૈયાર થાય છે તે આને બળતણ તરીકે વાપરવામાં આવે છે. આઠીનો ભૂકો છે. અને એને કેટલાય બધા અત્યારે મંડળો આવેલા છે. પૂનમ હોવાના કારણે બધા સેવા કરી રહ્યા છે. મહાપ્રસાદ મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે તમને બતાવીએ. રોટલો રોટલો બાપાનો રોટલો, ખવડાવી બાવલીઓ ખાય રોટલો, ખવડાવી બાવલીઓ ખાય રોટલો, રોટલો રોટલો બાપાનો રોટલો. મિત્રો, બગદાણા ધામમાં તમને જો આ મહાપ્રસાદ બાપાનો જે છે એ બતાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાનો ચેનલ સબસ્ક્રાઈબ કરી કમેન્ટમાં બાપા સીતારામ લખી દેજો. મારી સાથે આ બે મિત્રો છે અને એ મંડળમાં આવેલા છે. ક્યાં ગામથી આવેલા છો? દમાળ. તો મિત્રો, એ રીતે દૂરથી આવેલા છે. એ કયા તાલુકામાં આવ્યું કઈ ખબર છે? જાફરાબાદમાં. તો ઓલા ભાઈની હારે જ તે.
તો મિત્રો જાફરાબાદથી આવેલા છે. મોબાઈલ. જો મિત્રો, આ રોટલીની પ્રસાદી તૈયાર થાય છે. આપણે હમણાં ટૂંક જ સમયમાં 2 થી 3 દિવસમાં સરસ રીતે એક વિડીયો અપલોડ થશે, બનાવવાનો છે જે. અત્યારે મિત્રો તમને લાઈવ બતાવી રહ્યા છે. લાઈવમાં મિત્રો બન્યા રહેજો. આ મિત્રો શાકભાજી છે એકદમ, આ મોટું ટોપ છે. મિત્રો, અત્યારે ભાતરામની પ્રસાદ તૈયાર થઈ રહી છે, જોઈ શકો છો. સૌથી મોટામાં મોટો રસોડું બગદાણા ધામ. તો મિત્રો, આ લાકડા ઉપર તે આ બાપાનો મહાપ્રસાદ બનતો હોય છે અને સેવાના મંડળ દ્વારા સરસ રીતે મિત્રો સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. અને પ્રથમ વખત મિત્રો લાઈવમાં જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખી અને લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તમામને ઘરે બેઠા આ બાપાનું મોટામાં મોટું રસોડું અન્નક્ષેત્ર જે જોઈ શકે છે. જો મિત્રો, અત્યારે મહાપ્રસાદ તૈયાર થઈ રહ્યો છે ભાતરામનો. બગદાણા વાળા દેવ હમારા, નમીએ વારમ વાર રે, બાપા અમારા બજરંગી. બાપા અમારા. તો મિત્રો, અત્યારે જો આ મંડળ દ્વારા સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. ટોપ અને એ બધું સાફ કરવામાં આવેલું છે, આવી રહ્યું છે.
તો મિત્રો, હવે અંત તરફ જઈશું અને બાપાના છેલ્લે દર્શન કરાવીએ. તો મિત્રો, બાપાના દર્શન કરી શકો છો. આ રસોડામાં બાપાના દર્શન કરાવી રહ્યા છે. બગદાણા વાળા દેવ મારા બાપ બજરંગી, નમયે વારંવાર તમને, દુખિયાના બેલી દૂર દૂર કરે દુખડા બાવલિયો, બાપ મારા બજરંગી.